જય રામદેવ પીર. આપણે લાઈવમાં જોડાવા બધા મિત્રોને વિનંતી. જય માતાજીને, જય રામદેવ પીર. જય માતાજી, જય માતાજી બેન, પધારો પધારો. જય માતાજી, જય રામદેવ પીર. નવી આઈડી બનાવી લાગે છે. જય માતાજી બધા મિત્રોને. હજુ તો કોઈ છે નહીં, તમે તમારી પે કોમેન્ટ આવી. આપણા લાઈનમાં ક્યાં કોઈ ઝાઝા આવે છે, કોક કોક આવે ક્યારેક ક્યારેક. આ નવી આઈડી છે કે નામ ફેરવ્યું? કેમ છો વિપુલભાઈ, મજામાં ને? આવો, એકદમ મજામાં. આરામ ઉપર છે અત્યારે. જોવો, લાઇટ વહી ગઈ છે, લાઇટ વહી ગઈ છે. મેં લાવો ઘડીક કરવી હવે. જય હિન્દ. ભારત માતાનો ઝંડો નથી, આ બીજો ઝંડો છે. કેમ આજ કામ ઉપર નથી ગયા બેન? કાંઈ કામ નથી આજ? હું બીમાર છું. શું થયું વળી? હું તાવ આવી ગયો? વાતાવરણ એવું છે ધુમ્મસ વાળું.
બાટલો સડે છે. હા, પણ હું તાવ આવ્યો હશે ને? તાવ આવી ગયો છે. કોમેન્ટ કરજો હોય તો બધા મિત્ર જે આપણે લાઈનમાં હોય કોમેન્ટ કરતા રહેજો, લાઈક કરી દેજો. ચાર જણા આપણી લાઈવમાં જોડાઈ જશે. લાઈક કોમેન્ટ કરતા રહેજો. ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ડબલ વખત ડિસ્પ્લેને ટચ કરો એટલે લાઈક થઈ જશે. ડબલ ટેપ કરો ડિસ્પ્લેને. Like done. જય માતાજી હરેશભાઈ, જય માતાજી, જય રામદેવ પીર. લાઈક ડન, પહોંચી ગઈ લાઈક, લાઈક આવી ગઈ છે. જય માતાજી, જય રામદેવ પીર હરેશભાઈ. ત્રણ જમણથી તાવ અને માથું. આ બે ત્રણ દિવસ વાતાવરણ એવું છે ને, ધુમ્મસ વાળું, કાંઈ મજા જ આવે એવું નથી. માથું દુખે, તાવ આવી જાય આવા વાતાવરણમાં, ઠંડી પડે, બધું ભેગું થયું છે હવે. જય માતાજી, કેમ છો? એકદમ મજામાં હો. લાઇટ નથી એટલે મેં લાવો ઘડીક લાઈવ કરવી. લાઇટ વહી ગઈ, લાઇટનો ઝટકો આવ્યો છે. લાઇટ વહી ગઈ છે, ફોન ઘુમાડતો મેં તો લાઈવ કરું ઘડીક હવે. સરસ. એ તો એમાં તો ટાઈમ હોય તો લાઈવ કરી નાખવી આપણે, કાંઈ એમ તો કાંઈ લાઈવ હોય નહીં.
ચા પી નાખો. હા, અત્યારે આપણે ચા નથી પીતા. સવારે એક ટાઈમ ચા પીવાની, સવારે ચા ને ભાખરી. અમારે છે લાઇટ, લઈ જાઓ તો તો સારું તેને એમ આવતી હોય તો. અમારા તાલુકામાં, અમારા ગામડામાં નથી, છ સાત ગામડા છે એમાં ન હોય. વીએમ સાહેબ પધારો પધારો, હર હર મહાદેવ હર. તમારું પણ હાર્દિક સ્વાગત છે આપણી લાઈવમાં. જય માતાજી, જય રામદેવ પીર. વીએમ સાહેબ. અવલબેન કહે છે હર હર મહાદેવ સાહેબ. બધા મિત્રોને જય માતાજી, જય રામદેવ પીર. આપણી લાઈવમાં જોડાના બધા મિત્રોને મારા તરફથી જય માતાજી. તમે બોટાદ રહો છો? ના ના, વલભીપુર, વલભીપુર તાલુકો લાગે મારે. અવલબેન કેમેરામાં કાંઈ વાંધો નહીં, આરામ કરો.
ગામ મારું કાનપર છે, તાલુકો વલભીપુર ને જિલ્લો ભાવનગર. અયોધ્યાપુરમની કાનપર, તાલુકો વલભીપુર ને જિલ્લો ભાવનગર. અયોધ્યાપુરમની બાજુમાં, હા. એની પહેલાં આપણે બરવાળા બાજુથી આવો એટલે એની પહેલાં બે કિલોમીટર ગામ આવે, એ મારું ગામ. પછી અયોધ્યાપુરમ આવે બે કિલોમીટર દૂર. અને ગામ પહેલાં મોટી નદી આવે, ગામથી આગળ અડધો કિલોમીટર આગી નદી છે, મોટી નદી છે પગથી. અવલબેન સપોર્ટ કરી રહ્યા છે, ખૂબ ખૂબ આભાર. આપણે એમાં બધા જોડાના બધા મિત્રોનો ખૂબ ખૂબ આભાર. હા, જય માતાજી. ગળસાણા કેટલું થાય? ગળસ એ તો પણ ધંધુકા બાજુ આવ્યું નહીં, એ તો ધંધુકા બાજુ આવ્યું. અમારે આંચર વલભીપુર આવે. એ બરવાળાથી ધંધુકા બાજુ લગભગ આ ગામ આવ્યું, મને ખબર નથી પણ અંદાજે કહું.
હા હા, એમ તો કહું, એ ધંધુકા બાજુ આ ગામ આવ્યું છે. અમારે એમ કે આવવાનું ભાવનગર બાજુ આવે, એ અમદાવાદ બાજુ વયું જાય ને. એટલે ગામ મેં જોયેલું નથી, પણ લગભગ એ ગામ એન્ચોર આવેલું છે એ ખબર છે મને. હું પેલા વિક્રમભાઈ લાઈનમાં જતો ને એ ગામના હતા. કાપડિયાળી બાજુ, હા, એની એન્ચોર કાપડિયાળી બાજુ. કાપડિયાળી પાટિયું આવે, પાટિયું નહીં વળવાનું, સીધો હાઈવે જ પકડવાનો. ત્યાંથી અમારે ત્રીસ કિલોમીટર લગન એન્ચોર વહી આવવાનું હાઈવે માથે. પછી મોટી જેકે હોટલ આવે છે, પછી અયોધ્યાપુરમ આવે ને પછી વલભીપુર આવે. ભીમનાથ નજીક થાય? ના, અમારે ન થાય. અમારે ચાલીસ કિલોમીટર જેવું થાય ભીમનાથ આઘું. બરવાળા અમારે ત્રીસ કિલોમીટર જેવું થાય આઘું. બરવાળાથી અમારું ગામ ત્રીસ કિલોમીટર જેવું રહે. અમારે ધંધુકા, ભાવનગર ને બોટાદ અને આમ ગઢડા ચાલીસ પચાસ કિલોમીટરનો ફરતો ફેરાવો છે. વસાળે અમારું ગામ છે. ભાવનગર, બોટાદ, ધંધુકા અને ગઢડા. ના, ભીમનાથ ચાલીસ કિલોમીટર જેવું થતું હશે દૂર. જય માતાજી પ્રેમજીભાઈ, પધારો પધારો, તમારું પણ હાર્દિક સ્વાગત છે આપણી લાઈવમાં. જય માતાજી, જય રામદેવ પીર. લાઇકમાં બાકી હોય તો લાઈક કરી દેજો અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. આપણે લાઈવમાં જોડાવા બદલ ખૂબ ખૂબ આભાર તમારો ભાઈ પ્રેમજીભાઈ, તમારો ખૂબ ખૂબ આભાર આપણે લાઈવમાં જોડાવા બદલ. જય માતાજી, જય રામદેવ પીર તમને પણ.
રિટર્ન મળી જાય ને? હા, રિટર્ન મળી જાય. શોર્ટ વિડીયોમાં છે, એક લોંગ વિડીયોમાં છે, કોમેન્ટ કરી દેજો. વીડિયો ત્રણ વિડીયોમાં કોમેન્ટ કરજો એટલે ખબર પડી જાય આપણને. કદાચ એકાદ કોમેન્ટ ધ્યાનમાં ન આવે તો બે ત્રણ વીડિયો જોયું ને એટલે કોમેન્ટ દેખાય જાય એટલે રિટર્ન મળી જાય છે. રિટર્ન તો પાછું આપવું જ પડે ને, આપણને સપોર્ટ કર્યો હોય એટલે. ઓકે, હાલો, હા, ત્રણ વીડિયો કોમેન્ટ કરી દેજો એટલે રિટર્ન મળી જાય છે. ખૂબ ખૂબ આભાર તમારો આપણે લાઈવમાં જોડાવા બદલ. વિડીયા જોતા રહેજો ક્યારેક આપણા. લાઈવ તો આપણે કાયમ નથી કરતા. બોલો બધા મિત્રોને જય માતાજી, જય રામદેવ પીર. આપણે લાઈવમાં જોડાના બધા મિત્રોનો ખૂબ ખૂબ આભાર. હા, તમારામાં લાઈક કોમેન્ટ કરીશ વાળી. ઓકે ઓકે, રિટર્ન મળી જાય, રિટર્ન મળી જાય છે, તમે તારે મૂંઝાતા નહીં. બે ત્રણ કલાક પછી રિટર્ન આપજો. અમારે આમાં કેવું હોય ખબર છે, મોનો થઈ જાય ને પછી ચોવીસ કલાકનો ટાઈમ આવે છે. આપણે મોનો ન થઈ હોય ને તો બે ત્રણ કલાક પછી આપીને તો ન વાંધો આવે. એટલે તમે કયો એમ કરો, બોલો, ચોવીસ કલાક પછી આપું કે બે ત્રણ કલાક પછી કે સાંજે આપી દઉં? કોમેન્ટ કરી દેજો. આમાં શું થાય, અમુક યુટ્યુબવાળા પછી રિટર્ન પાછી ખેંચી લે છે. આપણે ચેનલને સબસ્ક્રાઈબ કરી હોય ને પછી આમ સપોર્ટ એમનામ રહે, પણ એકાબીજાને મેસેજ પડે ને લાઈવ થાવ કે વીડિયો મેકો એ દેખાય નહીં, ખબર ન પડે.
તો સાંજે આપી દેજો ને. હા, કાંઈ વાંધો નહીં, સાંજે તમારે રિટર્ન મળી જાય. કોમેન્ટ પણ કરી દઈશ, રિટર્ન કરી દઈશ. અમુક અમુક એમ કે ચોવીસ કલાક પછી આપજો, અમુક એમ કે બે ત્રણ કલાક. કેમ અત્યારે તમે કીધું બે ત્રણ કલાક પછી? અમુક એમ કે એની ચેનલ મોનો થઈ ગયેલી હોય ને એ ચોવીસ કલાક પછી આપી શકે. હવે આપણને હજુ બહુ ઝાઝો અનુભવ નથી. સાંજે તમને રિટર્ન મળી જશે. આપણે લાઈવમાં જોડાણા બધા મિત્રોને માતાજી, જય રામદેવ પીર. નવો હોય તો લાઈક કોમેન્ટ કરતા રહેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો બાકી હોય. જય રામદેવ પીર. Vipulbhai Jamod, જય રામદેવ પીર. પધારો પધારો, તમારું પણ હાર્દિક સ્વાગત છે. પણ મુન્નાભાઈ છે, મમતાબેન કોમેન્ટ કરી દેજો. કેમ છો, મજામાં ને મોટા ભાઈ? હા, એકદમ મજામાં મમતાબેન. ખૂબ ખૂબ આભાર તમારો આપણે લાઈવમાં જોડાવા બદલ. હા, લાઇટ વહી ગઈ છે એટલે ઘડીક આપણે લાઈવ કરી નાખ્યું. જોવાનું લાઇટ નહોતી ને એટલે. મમતાબેન શું? હા, એ તો ખબર પડી ગઈ કોમેન્ટ આવી એટલે.
કોમેન્ટ દેખાતી નથી, કોમેન્ટ ચોંટી ગઈ છે. કોઈને કોમેન્ટ કેમ નથી આવતી? લાઈવમાં હોય કોમેન્ટ કરતા રહેજો. આપણે લાઈવમાં જોડાવી કોમેન્ટ કરતા રહેજો. બધા મિત્રોને જય માતાજી, જય રામદેવ પીર. લાઈક કોમેન્ટ કરી દેજો, નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.
હલો બધા મિત્રોને જય માતાજી, જય રામદેવ પીર. તો આપણામાં કોમેન્ટ આવતી નથી કોઈ, એટલે મજા ન આવે કે કોમેન્ટ ચોંટાઈ ગઈ હોય તોય કોને ખબર હવે. હાલો બધા મિત્રોને જય માતાજી, જય રામદેવ પીર. આપણે લાઈવમાં જોડાવા બદલ બધા મિત્રોનો ખૂબ ખૂબ આભાર.